અરવલ્લી જિલ્લાના માલપુર નગરની પીજી મહેતા હાઈસ્કૂલ ખાતે 52 ગોળ માલપુર-મોડાસા લેઉવા પટેલ સમાજનો 11મો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં 27 નવયુગલો લગ્નગ્રંથિથી જોડાઈને પ્રભુતામાં માંડ્યા હતા.
માલપુર તાલુકા લેવા પાટીદાર સમાજનો 11મો સમૂહ લગ્નોત્સવ ખૂબ ધામધૂમથી 2 દિવસના, કે જે આગલા દિવસે પણ રાસ ગરબા, મામેરું અને આજે બીજા દિવસે જાન વરઘોડીએ ખૂબ ધામધૂમથી આનંદદાયક પૂર્વક સંપન્ન થયો. અને એમાં અમારે વર્ષોથી જ્યારે બંધ હતો છેલ્લા 10 વર્ષથી, ત્યારે ગયા વર્ષે પણ પટેલ જ્વેલર્સના માલિક મગનભાઈ પટેલ, કે જેમણે પણ ભોજનના દાતા હતા અને આ વર્ષે પણ જેઓ ભોજનના દાતા હતા, એમનો સહયોગ ખૂબ સુંદર રીતે અને જેના કારણે 27 યુગલોએ આગળ પ્રભુતાના પગલાં પડ્યા છે. અમારી ટીમ, સમાજના યુવાન કાર્યકરો પણ ખૂબ મહેનતથી અને 2 દિવસનો કાર્યક્રમ તન મનથી વિકાસ મંડળના પ્રમુખ વિનોદભાઈ, અમદાવાદ વિકાસ મંડળના પ્રમુખ જસુભાઈ મટવાસવાળા અને એમની ટીમ, આ બધાએ ખૂબ પ્રયત્ન કરી અને ખૂબ સરસ આજે સંપન્ન થયો. કન્યા વિદાય પણ હમણાં આપી. એટલે 2 દિવસના કાર્યક્રમ અમે ધામધૂમ, ના દરેક જગ્યાએ એક જ દિવસનો પ્રોગ્રામ થાય છે સમૂહ લગ્નનો, અમે 2 દિવસ ભરપૂર રાસ ગરબા, બગી ઘોડા અને મ્યુઝિકલ પાર્ટી સાથેનો અમારો આ લેવા પાટીદાર સમાજનો 11મો સમૂહ લગ્નોત્સવ ધામધૂમથી પૂરો કર્યો.
પટેલ જ્વેલર્સ 52 ગામ લેવા પટેલ સમાજનું 11મું સમૂહ લગ્ન ઉત્સવ ઉજવાઈ રહ્યું છે, ત્યારે સર્વ વડીલ મિત્રો, આગેવાન મિત્રો, મારી યુવાન સેવાભાવી ટીમ મિત્રો તથા બહેનો પરસ્પર જોડાતા નવ દંપતી યુગલો આપનો સાથ સહકાર ખૂબ મળી રહ્યો છે, ત્યારે આવતા વર્ષે આનાથી પણ વધુ સારી રીતે આયોજન કરવાનું વિચારી રહ્યા છે. હું આવતા વર્ષે સમૂહ લગ્નમાં 101 નવદંપતી જોડાય તેમાં આપ સૌનો સાથ સહકાર મળી રહે તેવી અપેક્ષા સહ નવદંપતી મિત્રો ખૂબ જ જીવનમાં આગળ વધે, ખૂબ પ્રગતિ કરે અને સમાજના વિવિધ મંડળો આ ભગીરથ કાર્યમાં સુંદર સાથ સહકાર આપે છે એ આપતા રહેશે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું. એ જ આપનો સેવક મગનભાઈ એન પટેલ. અને આ જ રીતે અમારા સમાજના મહેશભાઈ પટેલ કે જે સંકુલ ચલાવે છે, એમનો પણ સાથ સહકાર સારો મળી રહે છે અને એમની પણ ઉત્તરોત્તર પ્રગતિ થાય એવી મારી શુભેચ્છા.